રંગા.
હા બિલ્લા.
આ દાદા ના ને એ આપણે મેલી વસૂલી કરવા ને એને જાતા નહીં પોતે.
હા. ઈકન ચેવું ખબર, આપણા ઢોલુ દાદા રે રહ્યા.
ઓહો ઓહો.
પેલા પૈસા લેવાના ઈકન પેલા જતા રહી.
એ વાત સાચી છે.
અને આ ધોકા ખાવાના ચોક પાટામાં ઢેખાડા મારે ને એવી જગ્યાએ આપણને મેલી.
અરે એક નંબરના કોમ ચોરી પા.
આજના તો હી જન્મ્યા તારના હી રહ્યા.
ઓહો, બરોબર.
કોકદાર તો એને એવો ઝઘડો ફિટ કરવો ને કે એ યાદ કરી કે પેલા બેન પેલા કદી ના મેલી.
હા. હા.
સાચી વાત ને?
બરોબર બરોબર.
હા.
એ રંગા મારો.
મરી.
હું નહીં લે. એ આ તો પેલો હેરે જ છે.
કોણ પેલા પૈસા લઈ જાઓ ને આપડા દાદા પા.
ઓ એ કે પૈસા લે પણ કે પૈસા
ઓ દાદા પૈસા લઈ જઈએ જ છે.
ઢોલુ દાદાને ઓળખ્યો તું?
તે દાદા જોડે જ મેં લીધા તા તે.
એટલે ભાઈ હાલવાના ચાણે ભાઈ.
લે હાલી દે યાર, મારા જોડે હાલ સગવડ નહીં યાર, પછી હાલ દેવ દાદા.
કે સગવડ ના તું લઈ ગયા તા?
હા
પણ દાદાને કહેજો યાર, હાલ દે હું પૈસા યાર.
દાદો કોઈની અમારી નહીં વાપરો, તારી તો વાપરશે પીપુડી.
તો હું દાદા જોડે આવ્યો યાર.
ના, આ તાર કો તો બાઈક હાલ દે, કો તો
હા.
પણ નહીં યાર, હું બે દાડા પૈસા ગમે લાવીને હાલ
પૈસા હાલ.
આપણે બાઈક લઈ જઈએ, બીજું કઈ કરવું નહીં, બરોબર?
દે યાર. ના યાર, એ બાઈક નહીં યાર, મારે બહાર જવાનું યાર.
ભલા ચક્કુ.
એ હાલું લે, હાલું હાલું.
પૈસા આ જે હોય વસ્તુ હાલ દે, પૈસા ના જ જે હોય
પૈસા નહીં યાર મારા જોડે.
આવું આવું.
વસ્તુ હાલ દે.
એ ફોન હે યાર,
આ કેટલા હજારનો?
20,000 નો ફોન.
કાલ દે ગુજરાત.
લે પણ ફોન તો લાવું, પૈસા હાલ દે યાર.
પાકીટ પાકીટ જે હોય બીજું.
નહીં પાકીટ નહીં.
એ છોડ દે હવે, આ બાઈક લઈ જઈએ આપણે.
જા બાઈક.
લે બાઈક યાર, પણ મારે બહાર જવાનું હે યાર.
ના એ તો આ પૈસા લઈ જાજે, બધું લઈ જાજે, બરોબર?
અમે એવું કર. હા
લે દાદાને કહેજો યાર, મારે બાઈક બહાર જવાનું હે યાર.
હા દાદા તું પર દાદા ને કેવું અમે કે પેલા પૈસા નતા ને બાઈક લઈને આવતા રે.
જવા દે ને તું જવા દે,
લે હાલ દો કે યાર.
તું જવા દે, તું જવા દે.
ના મળે કશું, કશું ના મળે હો, પૈસા આલી દે.
એટલે પૈસા આલી જાજે, બાઈક લઈ જાજે, બરોબર?
તો વહેલા વહેલા લુખવાડો જોઈ ભેગી થઈ ગઈ, તો બાઈકે લઈ જઈએ ને ફોને લઈ જઈએ. મારે તો હવે શું કરવું? તો દાદા કેટલા ટાઈમથી ટોપી પહેરાવીને ફરતો, આજ પૈસા આલું, આજ પૈસા આલું, પણ હવે પૈસા હવે બે દિવસ ગમે તે કરીને પૈસા કરી આવવા પડશે દાદાને. બાઈક પાછું છોડાવવું પડશે મારે.
હા
એટલે આજ તો દાદા ખુશ ખુશ થઈ જાય બા.
ખુશ એટલે આપણે બેન પૈસા છે વાપરવા તો ત્યાં ખુશ ખુશ આમ કરજે, હે હા હા એમ કરજે.
પૈસા તો આપશી કે નચમ નહીં આલી? ઓહો ફોન
બાઈક ફોન પેલો મહિનેથી ટોપી પહેરાવતો હતો તો એ હાથમાં નતો આવતો, આજ પકડાઈ ગયા.
બરોબર. ઓહો પકડાઈ ગયું,
હા બે ત્રણ હાથમાં છે ને તો દાદોની જગ્યાએ આપણે બેસી ગયું વાત કરે.
બરોબર. દાદાને કાઢી જ દઈએ,
હા આ તો આટલું કમ થયું, કંઈક થઈ ગયું.
બરોબર. લઈ લો તને આપણે.
લા
એટલે આપણે આખી જિંદગી બા દાદાની ગુલામી કરી કરીને તો મરી ગયા આપણે.
હા
તો આપણે પોતાનું નામ બનાવવું પડશે.
દાદાનું નામ એવું આપણે બેનું હોય નહીં, આમ જઈએ ને તો આપણું નામ કોઈક પેલા લે કે પેલા બે ડોન આવી રંગો બિલ્લો.
ઓહો તાન. ઓહો હા, રંગન બિલ્લો.
તો એમ કર,
બોલો.
ઓય ઊભું નહીં રહેવું, પેલી મકા જઈએ ને પેલે એક બે બીજા મૂર્ખા પકડી.
હા, એક બે બીજા મુર્ગા પકડે, બરોબર. હા બરોબર, કરવું જ પડે ને, બરોબર.
શું કીધું? નામ બનાવ કોક કરવું પડશે, રાત દાડો એ કરવી જ પડશે, નકર મેળા છે.
નહીં
ચાલો તા બેસી જાઓ.
ઓય, સાઈડમાં કર.
છે શું પણ?
સાઈડમાં કર કહું ભાઈ. બસ સ્ટેન્ડ કર.
આ બધું હું ધંધા આદરા શું છે?
એ કહું તું સ્ટેન્ડ કર.
એમ કર.
આ કર્યો ધંધો.
ઓકે,
હા, હું હતું કહો.
તો મને ઓળખી પેલા.
તમે હું કહું ઓળખું?
લે, આ તો આપણે નોમ જ ખબર નહીં વાંધો.
કોણ છે એને તારે ઓળખો? ના, પણ મને શી કે તારું તું કોણ છે, શું અહીં શું હી?
આ રંગો, મુ રંગો ના બિલ્લો
હા, આ નવટંકી જેવા નામ તો લાય રંગોન બિલ્લો.
એ તું વ્યાજ જેવડાય તો ચેટલો બધો બોલે છે.
તે છે શું પણ ઈ તો કે
લૂંટવાનો તને.
લૂંટવાનો છે.
એટલે તું આ તો કોઈ માલ બીજો ભાડે જ લૂંટી લઈ જાઓ.
ઓવા માલ બીજો પાડ્યો. ઓય ગુજરાત ચેક કરજે એવું.
તું બટાકા ડુંગળી ભાવ ભાડે
કોઈ જે પડ્યું હાલ દે, નકર મારશું પેલા.
પણ છે શું ઈ કે
પૈસા પડાવી હાલ દે એમ કહું.
કેમ તે તું કોઈ મોટા દાઉદ થઈ ગયા છો?
લે ડોન છીએ અમે.
ડોન છીએ.
એટલે ડોન તો આપણે ઘણા દાઉદ ને ઇબ્રાહિમ ને તમે ક્યાં છો?
હા, એ બધા અમારા દાદા ડોન જોડે હો ને ટ્યુશન લેતા બધા.
એવું એમ?
હોવ તાર પણ જે હોય કાર્ડ પેલા વાત ના કર.
એટલે પણ દાદા ડોન ચિયા મારા જોડે કોઈ હે નહીં, હું હાલું.
ચક્કુ ભરાજે પેલું
પાડે લે.
એ પૂરેલા આલુ આલુ ભરાય ને ચક્કુ.
કાઢ.
લે 500 રૂપિયા આઈ. લે પણ આ તો મહેનત ના છી.
હા, મને
તો અમે મહેનત નહીં કરતા, શું કરીએ?
કશું આલું નહીં, બાઈકે નહીં આલું, નીકળો એથી.
જા.
એક કામ કરો યાર, પૈસા હાલે આટલું હાલો તો મારા ઘેર જેવા ચાલે છો યાર તો જવું.
ના, એ ચાય બાય નહીં મળે, કીધું ને, ચાય બાય નહીં મળે.
જુઠ્ઠું બોલા પાછો
અલ્યા ભાઈ નહીં બોલવો ફેરથી, હેડો ઓળખ્યા નતા તમે લાવ.
ના ના, હું જાતો ના કરાય, ના કરાય.
ના કરાય,
અરે હાલી દો લ્યા.
ના ના, જો હો,
અરે એ હમું નહીં આવો હો, સાચું કહું.
લાબુય નહીં.
નહીં આવું.
તાર ઉભો કર દે ભાઈ.
આટલે પકડ દો.
સારું હું આવું વરાય, બધા બોલે ના વરાય.
જે તારે જે હોય લેતા જા, જે તોડ તોડ લેજે હો. જા, ચાર પર વધારે લાવજે.
વધી.
ચાલ, ઓમ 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 કરીને જઈ તું.
ડોન થઈ ગયો ડોન.
બંધ થઈ ગઈ.
ના ભાઈ ના, જીમમાં ગયો તો જીમમાં એટલા બધી.
ઓળખી અમને ઓળખી,
ના.
અમે બે ડોન જ છીએ.
ઓળખ્યો?
એ તો ચક્કુ ગાલ્યો, પૈસા નહીં આવે તો આટલે ખુશી કાઢશે. પાંચ પાંચ પાંચ
ઓહો,
પણ પૈસા નહીં મા ભાઈ,
નહીં તો
આ ગીજે ચેક કર, ગીજે ચેક કર.
પૈસા નહીં ભાઈ.
જે હોય બધું લઈ લો, જે હોય બધું,
એ ભાઈ,
લે હા બોલે,
જે હોય બધું.
એ ઉભા રહો. પણ તમારી તમે કોણ હો? હું તમ હો? આ બધું
અમે બધા લૂંટીએ છીએ. બોલ
તમે બધા ગુંડા હોય એમ?
ગુંડા છીએ.
હા, ગુંડા છીએ.
અલ્યા ઓહો હો હો.
હું રંગો નાડે બિલ્લો
એ ઉભા રે, ઉભા રે, બરાબર.
છોડ.
ભાઈ, ચક્કુ ના છોડતો, ચક્કુ ના છોડતો.
આ તો ઘાટ ઘાટ જે હોય બધું.
એ હાલો હાલો, ઉભા રહો.
હા ઘાટ,
કાઢ.
પણ તમે જો ના હો પેલા કહો તો કરીએ.
અમે ગમે તે ના હોય
બરો હાલો,
હા ઘાટ, જે હોય ઘાટ.
તમે આખા તો રહો પણ
આગળ ના રહીએ તું નાહી જતો
મોબાઈલ એકલો જ છે મારા.
ગમે તે મોબાઈલ કાઢ.
આ પૈસા પૈસા.
એ ભાઈ, ભરે ભરે.
પૈસા કાઢ તું.
એટલે ચક્કુ પડા ચક્કુ.
આય, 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 ભરે. વાગ્યું.
કાઢ દે, હવે બધું કાઢ લે, હવે બધું કાઢ લે.
પૈસા હાલવા કે નહીં હાલવા?
આલુ આલુ ભાઈ ભરે. એ ભાઈ આલુ ભરે.
આ ડોક્યુમેન્ટ ના પૈસા થોડા.
એ
મોબાઈલ
મોબાઈલ કાઢ.
દરરોજ વારે નીકળતો દરરોજ.
જા હવે, હવે ને કાઢ.
બસ કોણ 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 થઈ ગયો છે?
આવતો હું આવવાનો પાછો.
અરે જાન તો વ્યાજ ફૂટી જાય હેડ.
હા જા.
દરરોજ વાથી જીમમાં જવું, શું કરવાનું હવે?
હા એવું ના લાગતું કે આપણા દાદાથી મોટું નામ થવા માંડ્યું હોય આપણા.
બોરંગા આપણું દાણ તારે ન વધતું જાય ખબર તને?
ખાલી એમ ચક્કુ ભળાન એટલે ફટફટ પેલો એક્ટિવા આલી ગયો ને, પેલો બાઈક આલી ગયો ને, ફોન આલી ગયો ને, અને પેલું હેરતું જાતું હતી
ઓહો પૈસા બધું એને તો શું ખૂટ્યું આપણે બોરંગા.
બરાબર. આ પોણે પોણે પડી એટલે કે બોટલ પીવું.
ભલે પોણી જોવા દે. લે તાર તો નસીબ બંધ, પોણી જ નહીં હું ના.
ભાઈ તો દુકાને મંગાય કે
એ ટેણે ઓય
હો બોલો.
દુકાને જાજે આપડે.
હું કરા જાઉં? તમારે નોકર હું દુકાને જાઉં?
એ નોકર એટલે
આપકાને ચોડો
આમાં ઓળખી તું આ રંગોન બિલ્લો.
ના. ચિયા રંગો બિલ્લો?
લે આ ડોન છીએ અમે.
તમે ડોર હો
આ બધું પકડેલું જો.
એવું છે?
ઓવા
બા
ભીખ માગીને તો નહીં પકડી.
ભીખ નહીં લ્યા,
ભીખ માગી, ભીખ માગી અમે ભિખારી દેખાઈ
ભિખારી દેખાય તને?
સોળો નહીં હો.
તો લે દુકાને જા.
અમે ગમે કર.
એ છોડી આ દુકાને જા. લે ફૂલ છે ગયા બે પોણી બોટલ આ બીજા વધે તારા જાય.
હા હાલો, તમાર નોકર નહીં. હવે હું મારા કાકાને બોલાવીને હવે થાપ છોડી એમ.
આ જા બોલા જા
હા, વસૂલ કરે સોડ નહીં, કહી દઉં હો.
હા તો બોલ,
જા બોલા જા.
કહી દઉં. હા
તારો કાકો તારો બાપો જીવન બોલાય જા.
હા, વરા હોય દેજો.
બોલ ઊભા છીએ. ચોઈ આવી એની નોટો હેડી આવી આવી એને બાપો કાકો ને થોડીક દી એને શું કીધું?
તોડી દી આછી વાત. હ ઓહો
આવો તને તમને ખબર પડે. કોઈ બેઠા આઈએ.
આઈ ગયા કાકા વાળા.
એ કાકા, એ કાકા,
આ શું છે, ભેંસની જેમ રેખતો રેખતો આવી છે?
હા
હેજો પેલા માર્યો મને
તો જ આવું છે. તો ઓછા તમે જો તાકત ના કરો તો મારે ખાઈને આવો તમે. જો જો જો
ત્રણ ચાર દાબ જો દીધી.
તે ઉદ્ભવ ઓછી કરતા હોય તમે મારે જ ને.
હું તો હેજી હેજી માર્યો. હું તો હેડી આવતો તો અને મને એવું કે ખબર હે કે પોણી બોટલ લેતા. હું કહું તમારા નોકર હશે, પોણી બોટલ લેતા આવું. તે મને તો ત્રણ ચાર આલ દીધી.
કોણ હતું?
શીખવા ચિયા રંગો બિલ્લો કોક હતા, મને તો ઓળખતોય નહીં.
આ ચિયું રંગનું બિલ્લું આવ્યું છે?
શીખવા કોક દોડ હતા, બાઈકો બાઈકો ચોરતા હતા ને એવું બધું.
તને મારી છે ના લે હેટ.
હા હેલો
મારા હે ને તને મારા છોકરા મારી જાય એવી ઠઠાવ એવી ઠઠાવ મને માતાના સોતરો કાઢી નાખો તો.
હેલો કાકા, મેં કીધું ને, હું કહું મારા કાકા બોલાવી લાવ કે તારા કાકાને જેમ બોલાય બોલાતા કે નહીં બીવાતા.
હા, એવી ગરમી કરતા હતા એને?
કહાની
અલ્યા હજુ એને તો મારી ખબર છે, તને ખબર છે?
સાચી વાત.
ભૂકા કાઢ નાખો ભૂકા.
ધોકો લઈ લો, ધોકો લઈ લો.
ધોકો લેવા દે. અને જો આ એકી ધોકે જો તમારે હા હના કાઢ નાખો ને તો હું તારો કાકો નહીં.
હા સાચી વાત.
સોતરા કાઢ નાખો સોતરા મને માતાના.
હાલો હાલો.
લે
કાકા, લઈ લો આપડે.
હા. અરે લવ છું, લે પકડ. આ ધોકો પણ બે ચીડે તું નાખી ના દેતો ધોકો.
હા, ના નાખી દઉં વાત તો પડી જઈએ બે જણા.
શું કીધું? એટલે હું કહેતો હતો, બે જાય.
હા, એવું
જા.
કાકા, આ બે જણા હતા.
હા, એરા હતા ને ઉતર તું. ધોકો લાય, ધોકો લાય.
લો,
એ બાને કર, બાને કર, બારે લે બાર.
કોણ લે તમે?
પેલા કુંડી જો બાર કરતો તમે મારા છોકરા મારે જમ તમે
બોલો. કેમ?
કણા દુકાને મેલતા હતા હું.
બને ચમ ચમ હતા
લે
એ કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા વાળી છોકરા મારે જમ તમે.
આ કાકા તમારી ઉંમર જોઈને અમે હાથ નહીં ઉપાડતા તમારા પર, બરોબર?
અલ્યા હાથની તું વાત છોડી મેલ તી ઓના પર હાથ પાડે મારા છોકરા પર. હે હે
ખાલી દુકાન મેલવા કીધું કે દુકાન પોણી લેતા બોટલ.
એ દુકાને શું તમારે નોકર રાખેલો? અરે
લે અમને ઓળખો.
અમને ઓળખો તમે?
એ તમારે કોઈ ઓળખ નહીં, તમે મને ઓળખાણ ખાલી.
અમે કુના માણસો એ તમને ખબર હે?
અલ્યા બોલ બોલ બોલ
અમે કુના માણસો ખબર હે?
લે કાકા વાપરો તો ખરી.
બોણા મને ઓળખે તો મારે તમે કોઈ ઓળખવા નહીં.
કાકા ઉભા રહો પણ શાંતિ.
રાખેલો.
કાકા નોકર તો નહીં રાખેલા, તમે લૂંટ કરવા ઉભા, એ શું કરવા? લૂંટ કરવા.
એટલે આ લૂંટ વાળી તમે હજી સોનામાં નીકળવા કરો બરાબર. આ વાને જેવી રીતે હેરાન કરે, બીજા કોઈ હેરાન ના કરતા પડી જાય. ઓ મારા ખેંચન પેલો તોડી નાખીએ પાછો.
સારું કાકા, બસ હવે.
હવે કોઈને હેરાન નહીં કરી એવું કીધું.
તાણ પછી
લે નહીં કરવા શું કીધું?
હા, કોઈ ના.
હવે તમે જો
ઓ પાછો ના મારાથી માથે મારે કોઈ નહીં.
હા હા કાકા, હવે જો હેડો.
એ તો દેખાય છે પાઘડીથી કે માથા ભારે.
ઓ
જો જો એ ભાઈ તારા કાકાને લઈ જજે.
અવાજ પઈ હોય દેખાતા નહીં, બરોબર?
બરોબર.
એ નહીં દેખાય, તું ના કરતું નહીં, તું એ બહુ રખડ રખડ કરે.
લડો કાકા આપડે.
શું કીધું
એ
ખબર હે ને?
હા, ખબર ખબર કાકા.
વાપરી લીધું.
હા પાછી.
દિલ્લા પેલા દાદા તો આપણે વસૂલી કરે કરે તો પથારી ફેરવી નાખી આપણી તો.
બોલો ગયા જો કુટાય પેલા દાદા.
પેલા કુટ્યા અને દાદા બનો ને આપણો કોમ નહીં પાછો. એ તો દાદો બનો ને એ આપણે જે દાદા જોડે ચરી ખાય ને એ જ.
સાચી વાત.
હું કહું હવે આ બધું કહેતો નહીં ઘેર પાવ.
હા બોલ. ના કહેવાય ને કે આબરૂની પથારી ફરાઈ જાય.
નકર દાદા કે મેં તમે વસૂલી કરવા મેલ્યા હતા, કોકના ધોકા ખાવા મેલ્યા હતા.
એ વાત સાચી છે
હા આ જે મળ્યું ને એ દાદા જોડે જમા કરે
ના, આપણે જઈએ.
બસ આપણે જે કરીએ ને જ કરી ખાવું પડશે.
બરોબર.
ડોનના દાદા બના જવાય જ નહીં.
ના જવાય, સાચી વાત.
શું કીધું? તું એકલો ના જતો કદી.
ના જો ના.
હેડ.
કનો ફોન આવ્યો? આ તો આપણા મુરાદ નો છે લ્યા. હેલો.
આ ઢોલુ દાદા, હું ઘરે આવ્યો હું.
હા, શ્યામ ઘરે શું કાં જ્યો લ્યા તું?
વસૂલી કરીને ઘેર જ જઈને ચોકન જઈએ.
એટલે હું તો હોય હું યાર,
ચોકન પણ હોય
પણ પેટ્રોલ પંપ નહીં યાર.
પેટ્રોલ પંપ રોડ ઉપર.
હો પેલો લુખાન ગલ્લો રહ્યો ને યાર, એની બાજુની જમીન ઈકન શું ના ખરીદી નહીં, પૈસા નતો હાલતો,
હા હા હા, તમે ખરીદી લીધી? તાણ તે બેઠા એકણ એમ?
બેઠો નહીં, કબજો કરે છે. મજૂરને મજૂરને લાત મેલી કાઢી મેલ્યા.
હા, તો અમે એકણ આવીએ.
જલ્દી આવો ફટાફટ આવો.
હા આવીએ.
અને તમે કોઈ લૂંટ્યું ના લૂંટ્યું?
એક એક્ટિવા ને બે બાઈક.
હા જલ્દી આવો, જલ્દી આવો, ફટાફટ આવો.
હા
તમે ઇનામ આલવાનું માર.
સારું સારું.
હા જલ્દી આવો.
હા
હા મારા ચેલા પાછા આવો ભાઈ. મેરે તો કોમ ખા, પણ મારા બંકા પડ્યા બંકા. હવે અબા એના ઇનામ આલો, ઇનામ તો જો આ જમીન જમીન મોટો અડ્ડો બનાવો. પૈસા હાલવા વસ્તી લેવા હોય આવશે, આપણે કઈ હાલવા નહીં જવાનું. આ બાદે
રંગા,
આપણા દાદાએ તો બહુ મોટી જગ્યા કબજા કરી.
હા, બહુ મોટી જગ્યા, સાચી વાત હો.
હા, બહુ મોટો માલિક લાગે આ જગ્યાનો.
હોવે. લે દાદા તો આપણે ઇનામ આલવાના કહેતા હતા.
એના માલવા કહેતા હું હાલશી
હોવે. એ તો આપણને તો ખબર હું હાલছি.
તો પેલું આપણે લાયા ને એક્ટિવા બાઈક બધું, એટલે ખુશ થઈ જાય.
હોવે. ખુશ એટલે એટલા ખુશ થઈ એનો આમ.
જિંદગીમાં પહેલી વાર આપણે બાઈક ને એક્ટિવા લઈને આવ્યા.
સાચી વાત.
એનો રોજ પાછા જ આવતા હતા.
પા આવતા એમને કહેતો પેલા દાદા પેલી ખબર તો નહીં પણ કે આપણે પેલી માર ગાધી પેલા કાકા નહીં.
તો સારું હાલશી. હા, તારે નહીં કહેવાનું, હું એ નહીં કહું.
હોવે પા કહેતો નહીં.
ના તો દાદો
દાદા
હા મારા રંગો બિલ્લો આયા ભાઈ. હા મને લાગે તમે મારું નામ રોશન કરશો ભાઈ.
નોમ રોશન ની વાત કરે, બહેરા ખોખરા થાય એ ખબર નહીં પડતી. સાચી વાત. બોલો દાદા,
બોલા તે હું રાખો હરો.
આજ તો લાયા કે એક્ટિવા ને એક બાઇક લાયા,
અરે શાબાશ શાબાશ શાબાશ, તમારા પર ગર્વ છે, ગર્વ છે. પૂછી લે
તમને ખબર નહીં પડતી?
લ્યા. અરે મારા બેટા ચમ આમ કઈ મારો હાથ ભારે થઈ ગયો કે હું ભારે થઈ ગયો? હું ખાલી અડાડી જ છે. બોલો લ્યા,
બોલો, તમે ઇનામ આલવા કહેતા હતા કોક,
એના પર તમારે હાલું હું પણ તમે શું વસ્તુ તો મેલ્યું લૂંટેલું બધું?
એ
એ પેલા ક્યાં પડ્યું?
અલા એક જ મેલું છે, બીજો લૂંટી જા. હા
એ ના ના કોઈ લે દાદા.
આપણે લૂંટણિયા તો આપણે છીએ, કોઈક આપણું લૂંટી જતું હોય
અલ્યા તારો તમારે ચોરના ઘેર ચોરી થાય યાર.
નહીં. આખું પેલું પડી રોડ ઉપર
હું કેવું હોય ને, હું કેવું મારે
કોઈ કેવું નહીં.
અને તમારે ઇનામ જોતું હતું એમ?
ઓહો.
ઇનામ તો આલું પણ
એટલે ઇનામ હું આલવાનું, ઇનામ ઇનામ આલવાનું લ્યા તમારે લ્યા. એટલે તમારે ઇનામ હું ભિખારી થવું છે લ્યા.
તો તમે કીધું ઇનામ આલું ને
એટલે હું તો તમારે શાબાશી આવે ઇનામ ને કીધું તું યાર.
તો દાદા તમે તો કીધું એના.
તમે તો.
આમી જમીન લૂંટી મન છે ઇનામ છે.
એટલે આપણે પેલું એક્ટિવા લીધું ને એ બારોબાર વેચી મારે, દાદાને કોઈ નહીં આલું.
હા, અડધા મળશે.
એ પેલા ઘુસુ ભૂસુ કરો લ્યા.
અડધા મળશે.
શું ઘુસુ ભૂસુ કરો તમે?
કોઈ તમે ઇનામ આલો કહેતા આલી નહીં એટલે.
કોઈ નહીં.
એ વાત તમે જવા દો.
હા હા,
મેં તમારા થાપ છોડી કેમ તમે આખા વળી ગયા હતા?
તો તમે અમે કોઈ લુખાના થઈએ ને સીધા ઉભા રહીએ.
હા
મારા બેટા મોનતા નહીં, પણ દાળમાં કોક કાળું લાગે છે. આ તો બોલે ને ગાડી બે બીજા માણસો લાવી દો હજી કહું.
તું કે લે જે કેવું એવું.
ના તું કે
લા તું બોલતી, લા તું બોલતી, લા તું બોલતી, તું બોલતી.
દાદા હવે કહું, સાચું કહું,
શું કેવું કે?
મેં એક છોકરા માર્યા હતા ને બે ને, એટલે એની કાકા બોલાયા ને તમને માર્યા હતા.
હા, એટલે આ હું કરું? માર ખાઈ લાયા. અરે માર ખાઈ લાયા, મારે તો ઝેર પીવાના દાડા આવી ગયા છે હવે.
ટોકો આવો લઈને આવ્યો તો
જાડો ફમ
હું સાકુ આ તો હું બટાકા કપા લઈ ગયા તમે.
ચાકુ તો નાક કાપે એવું નતું
હું કરું, હું કરું લ્યા. અરે મારા બધા આપણું ખો બેઠા છે મારે કરું હવે. હવે હું કરશું કોરો?
કરી રે. હવે હું કરીએ?
આવું
એ ગોમ્બો જઈને કે તો
હવે અમે એવું કરી, એ ટોકો લઈને આવ્યો હતો પણ.
એ ધોકો લઈને આવ્યો અને ગોમ્બો જઈને કે મેં દલાલ દાડા માણસો મારા તો મારે તો આબરૂથી બેવાની થઈ જાય ને યાર.
હા, શું કરશું કે હવે?
શું કરશું કહો?
કે બિલ્લા શું કરશું?
હા,
કરીએ કોક એમાં વળ્યું.
પણ તમને ચક્કર નતા આલ્યા, હું એમ કહું છું બટાકા કપ્પા લઈ જતા.
કઉ છું કે ચક્કુ નાક નતું કાપતું.
યા વાયને શું કરું મારે હવે? માથે પડ્યા, માથે પડ્યા તમે બે બે.
આ તો ભય પડ્યા.
હા બોલો, અને આગળ શું કરવા કરો? હા મારે તો આબરૂ તમે ખોઈ નાખો.
આબરૂ તો કોઈ જાનો કરી.
હા તો ભાઈ હવે કરશું શું કહો?
મેં કીધું તું કે હા ના આ દાદા ને ઈરા અંબાડી કે આપણા દાદા બનવા ના જવાય.
શું કીધું તું? હા, મને તો તમારી ઈચ્છા હતી કે તમે એક્ટિવા બાઇક ના મૂકો, હવે જમીન તમારા નોમે કરી દો, હવે તો કામ કોને કરવું નહીં.
દાદા ચમ આવું કરી?
જબ્બર મોકો હાથમાં હતો.
ઓલે મજા આવો.
આ જમીન આવ્યું તો મજા આવત.
હવે તમે જો હવે કદમાં કોઠા પડો તો કોઠા પડો, તમે કોઠા પડો હવે દોહરો નોમ ના લેવા તમારે લે.
શું કરશું હવે? ના દાદા નોમ લીધું ને તેને બે ધોકા વધારે ઠોચા બોલો હોય.
હા, અલા એવો છો માથા ભારે છે અરે.
માથા ભારે નહીં, એના માથા પર એવી પાઘડી હતી ને ભારે, એવું તો માથા કરતી ભારે હતી,
હા, અલા બહુ ગોમમાં નાખું રાતે કૂતરા ભાતા નહીં બોલ. શું વાત કરી?
પણ હીરો માથા ભારે હતો જ.
ના નહીં છોડું, નહીં છોડું. એ ગોમમાં કે પેલા જવું પડશે ને મારે ગોમમાં ઇજ્જતની બેવાની કરી નાખશે. આર્યો આ દાદા ઢોલ હોય ને ઢોલ જેવો કરી મેલ દે મને.
બે વાની કરી દે વગડાડ, આખા ગામમાં વગાડશે.
હારો હારો એને પારો છે.
ચલો.
આ મારું 500 પાટણ. હા.